નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીથી બનેલી સિસ્ટમ અત્યારે હાલ ભારતની અંદર એન્ટર કરી ચૂકી છે. આપણે મિત્રો જણાવી દઈએ તો 2 દિવસ પહેલા બંગાળની ખાડીમાં જે ભારે વરસાદની ગતિવિધિ સાથે જે સિસ્ટમ એક્ટિવેટ થઈ હતી અને સિસ્ટમ બની હતી તે મિત્રો હાલ અત્યારે ભારતની અંદર એન્ટર થઈ ગઈ છે. આપણે મિત્રો જણાવી દઈએ તો જે સિસ્ટમ બંગાળની ખાડીમાં ભારે ગતિવિધિ સાથે બની હતી અને અમે તમને જણાવ્યું હતું કે તે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે ગુજરાતમાં ભારે વરસાદ બનવાનો છે. તે સિસ્ટમ મિત્રો જોઈ શકો અત્યારે મોટા ભાગના ભારતના વિસ્તારોને કવર કરીને ચાલી રહી છે. તેમાં મિત્રો ખાસ તમે જોઈ શકો તો ઝારખંડના ધનબાદ લાગુ વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો ઓડિશાના વિસ્તારો અને ઉત્તર પ્રદેશના વિસ્તારો સુધી આ સિસ્ટમ પહોંચી ગઈ છે. અને મિત્રો એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વરસાદની સિસ્ટમ જે બંગાળની ખાડીમાં પ્રવેશી છે તે 19 તારીખ આસપાસ ગુજરાતમાં તબાહી મચાવશે, જેની અગાઉથી જ શરૂઆત જે છે તે મિત્રો 17 તારીખ આસપાસ થઈ જવાની છે. તો 17 સપ્ટેમ્બરથી જ આ વરસાદની સિસ્ટમ ગુજરાતમાં ભૂક્કા કાઢવાની છે. તો તેના માટે દરેક ગુજરાતીઓએ તૈયાર થવું જવું જોઈએ. તેની સાથે મિત્રો તમને વાત કરીને જણાવી દઉં તો મિત્રો આ વરસાદની સિસ્ટમ એટલી બધી પ્રબળ અને પ્રચંડ બની રહી છે કે તેને લઈને મિત્રો ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ 18 તારીખે બની શકે. તેની સાથે મિત્રો તમને જણાવી દઉં કે ગુજરાતમાં હાલ આજનું કેવું હવામાન જોવા મળ્યું છે, તેની સાથે સાથે આગામી 2 થી 3 દિવસ કેવા જોવા મળવાના છે ગુજરાતના હવામાનની અંદર, તેના વિશે મિત્રો વાત કરવાની છે આજના આ મહત્વપૂર્ણ વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો આ દરેક માહિતી અને અપડેટ જે છે તે મિત્રો તમને મળી જાય. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ આજે ગુજરાતમાં 24 કલાક કયા કયા વિસ્તારમાં વરસાદ નોંધાવાનો છે તેની માહિતી પણ ચોક્કસપણે હું તમને જણાવવાનો છું. તેની સાથે તહેવારો બગડશે તેવી પણ આગાહીઓ આવી છે. તેની સાથે સાથે મિત્રો આવનારા વરસાદની વિદાયને લઈને, ચોમાસાની વિદાયને લઈને પણ નવી માહિતી સામે આવી છે. તો આ દરેક વાતો વિશે આપણે વાત કરવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેની સાથે તમારું કયું ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. સૌથી પહેલા મિત્રો માહિતી મેળવી લઈએ તો અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા મોટી અને ભયાનક આગાહી આવી છે. ખાસ અંબાલાલ પટેલે જણાવ્યું કે હવે નવરાત્રી બગડશે, કારણ કે નવરાત્રી અને દિવાળી જેવા તહેવારો ઉપર પણ વરસાદનું જોર બનવાનું છે. નવરાત્રીમાં મિત્રો ભારે વરસાદનો રાઉન્ડ બનવાનો છે. તેની સાથે દિવાળી ઉપર માવઠાઓ મિત્રો લગાતાર જોવા મળવાના છે અને ચક્રવાતો સર્જાવાના છે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી હતી. ગયા મહિને પણ તેમણે આગાહી કરી હતી અને આ મહિને ફરી એકવાર તેમણે આગાહી કરતા જણાવ્યું છે. તેની સાથે મિત્રો આપને જણાવી દઈએ કે હવે ગુજરાત ઉપર કઈ તારીખથી વરસાદનું જોર રહેવાનું છે, કારણ કે જે બંગાળની ખાડીમાં સિસ્ટમ આ બનેલી છે તે મિત્રો કઈ તારીખ આસપાસ ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે તેના વિશે વાત કરીએ. મિત્રો તમે જોઈ શકો કે આ વરસાદની સિસ્ટમ જે છે તે લગભગ 20 તારીખ આસપાસ ગુજરાતમાં અતિભારે વરસાદનું જોર પતાવી દેશે અને મિત્રો તેની શરૂઆત જે છે તે 17થી 18 સપ્ટેમ્બર આસપાસ જ શરૂ થઈ જવાની છે. 17થી 18 સપ્ટેમ્બર આસપાસ મિત્રો બંગાળની ખાડીની આ ભયાનક સિસ્ટમ જે છે તે ગુજરાત ઉપર ત્રાટકી પડશે તેવા પૂરેપૂરા એંધાણ છે. તેની માટે ગુજરાતીઓએ તૈયાર થઈ જવું જોઈએ. અને અગાઉ મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો મિત્રો ગુજરાતમાં હાલ અત્યારે અગાઉ કોઈ ખાસ ભારે વરસાદની આગાહી અત્યારે 2 દિવસ નથી. 15 અને 16, 17 તારીખ આસપાસ મિત્રો હળવો વરસાદ જ ગુજરાતમાં જોવા મળશે.
17 તારીખે આ સિસ્ટમ જેવી ગુજરાતમાં આવશે ત્યારબાદ ભારેથી એક અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જવાનો છે. તેને લઈને વિગતમાં જ્યારે આ સિસ્ટમ એકદમ ગુજરાત પાસે નજીક આવી જશે ત્યારે હું તમને ડિટેલમાં તેના વિશે એક વિડીયો બનાવીને માહિતી આપી દઈશ કે ગુજરાતમાં આ સિસ્ટમને લઈને કયા કયા વિસ્તારોમાં વરસાદ આવશે. બાકી પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે અત્યારે તો ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં વરાપનો માહોલ છે, બાકી ભેજને કારણે વરસાદ આવી રહ્યો છે. અત્યારે ગુજરાત ઉપર હાલ અત્યારે કોઈ પણ મોટી સિસ્ટમ સક્રિય થયેલી નથી, જેને લઈને ગુજરાત ઉપર અત્યારે કોઈ મોટો વરસાદ નોંધાવાનો નથી, પરંતુ ભેજ અને બફારાને કારણે સાથે જ વાદળો ફાટવાને કારણે અમુક અમુક વિસ્તારોમાં વરસાદ શરૂ છે. મોટાભાગના વિસ્તારોમાં આજે ઝાપટાઓ જોવા મળશે. બાકી 17 તારીખ સુધી માત્ર ઝાપટા જ રહેવાના છે. 18-19 તારીખ આસપાસ જે છે તે મિત્રો વરસાદ શરૂ થઈ જશે. બંગાળની ખાડીના લો પ્રેશરને લઈને તે સિસ્ટમ જો મિત્રો વધારે મજબૂત બનશે તો તેને લઈને વધારે વરસાદ જોવા મળશે અથવા તો મધ્યમ વરસાદનો આ રાઉન્ડ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો 21થી લઈને 30 સપ્ટેમ્બર ખરાખરીનો ખેલ જોવા મળશે, કારણ કે 21થી લઈને 30 સપ્ટેમ્બર વચ્ચે જે છે તે ગુજરાતમાં અતિ ભારે મેઘતાંડવનો રાઉન્ડ છે. પરેશ ગોસ્વામી અને અંબાલાલ બંને દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ દિવસો દરમિયાન ગુજરાતમાં આભ ફાટવાનું છે, તેની સાથે દિવાળી ઉપર પણ માવઠાઓ જોવા મળશે તેવું અંબાલાલે જણાવ્યું છે. આપણે મિત્રો જણાવી દઈએ તો અત્યારે ભેજને કારણે ગુજરાતમાં હાલ આજે 24 કલાક કયા કયા વિસ્તારોમાં કેટલા વરસાદની આગાહી છે તેની માહિતી મેળવી લઈએ તો મિત્રો આજે ખાસ જોઈ શકો તો દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વાત કરી લઈએ તો મહારાષ્ટ્ર પાસેના દરેક વિસ્તારો અને મધ્યપ્રદેશ પાસેના દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનો ખતરો બનવાનો છે. તેના વિશે મિત્રો જોઈ લઈએ કે કયા કયા વિસ્તારમાં હાલ કેટલો વરસાદ બનતો જોવા મળી રહ્યો છે તેની માહિતી મેળવી લઈએ તો મિત્રો ખાસ જોઈ શકો તો અહીંયા મિત્રો વલસાડના વિસ્તારો, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા અને સુરત લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે મિત્રો ત્યાંથી ઉપર વાત કરી લઈએ તો જોઈ શકો ભરૂચ લાગુ વિસ્તારો અને વડોદરા લાગુ વિસ્તારોની અંદર અંકલેશ્વર, ઉમરપાડા, ડેડિયાપાડા, જંબુસર, કરજણ, રાજપીપળા, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, બોરસદ અને ખંભાત લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી પણ ઉપર મિત્રો વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર પાસેના વિસ્તારો છે તો ત્યાં કડાકા ભડાકા સાથે ભારે મેઘતાંડવ થવાનું છે. જેમાં ખાસ માહિતી મેળવી લઈએ તો જોઈ શકો દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ અને ગોધરા લાગુના વિસ્તારો રહેલા છે. અમદાવાદ અને કપડવંજના વિસ્તારોમાં મધ્યમથી ભારે કેટેગરીનો વરસાદ આજે ભેજ અને વાદળોને કારણે જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. બાકી કોઈ ખાસ મોટા વરસાદની આગાહી મિત્રો અત્યારે દેખાતી નથી. ત્યાંથી આગળ આગળ વધીએ અને મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જોઈ શકો મિત્રો સૌરાષ્ટ્રમાં હાલ આજે મિત્રો કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી. સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે હાલ મિત્રો વરાપનો માહોલ જોવા મળવાનો છે, જેને લઈને માત્ર ને માત્ર આજે મિત્રો વરાપ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં હાલ કોઈ મોટો વરસાદ દેખાતો નથી.
ત્યારબાદ ત્યાંથી મિત્રો કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છમાં પણ તમે જોઈ શકો ખાસ કરીને આજે માત્ર ને માત્ર વરાપ જોવા મળશે, કોઈ ભારે વરસાદની આગાહી નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં મિત્રો છૂટાછવાયા ભાગોમાં ઝાપટાઓ જરૂર જોવા મળશે, જ્યાં ભેજનું પ્રમાણ વધશે ત્યાં મિત્રો, પરંતુ કોઈ વરસાદી સિસ્ટમ બનેલી નથી અને વાદળો દેખાતા નથી, જેને લઈને સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર મિત્રો હાલ અત્યારે કોઈ પણ ભારે વરસાદની આગાહી નથી. મિત્રો હાલ મેં તમને આજની વરસાદની માહિતી જણાવી દીધી કે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારમાં કેટલા વરસાદની આગાહી છે, કેટલી ગતિવિધિ છે. ત્યારબાદ હું તમને ડિટેલમાં હવે બંગાળની ખાડીની સિસ્ટમ સમજાવી દઉં તો મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ગાંડી થઈને આગળ વધતી જોવા મળી રહી છે. એક સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત તરફ પણ આવી ગઈ છે અને આ દરેક સિસ્ટમોને કારણે ગુજરાત ઉપર વરસાદનું દબાણ બનવાનું છે. અને આ દરેક સિસ્ટમોને જોતા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે 18 સપ્ટેમ્બર આસપાસ ગુજરાતમાં મેઘતાંડવ થશે અને 21 સપ્ટેમ્બરથી જે વરસાદનો રાઉન્ડ થશે શરૂ તે મિત્રો ભારે તોફાની બનવાનો છે. તેને લઈને મિત્રો માહિતી જે છે તે મિત્રો આવનારા વિડીયોમાં વિગતમાં મેળવીશું. જેમ જેમ આ સિસ્ટમો વધારે નજીક આવશે તેમ તેના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું. તે પહેલાં મિત્રો હવે તમને જણાવી દઈએ કે અત્યારે હાલ ચોમાસાની વિદાયને લઈને શું શું અપડેટ અને શું સમાચારો છે. તો મિત્રો ચોમાસાની વિદાયને લઈને પહેલાં તો તમને જણાવી દઈએ કે સૌથી પહેલાં ચોમાસાની વિદાય જે છે તે ગુજરાત પહેલાં અહીંયા રાજસ્થાનની અંદર થતી હોય છે. તો હાલ મિત્રો રાજસ્થાનમાં ચોમાસાની વિદાયને લઈને હજુ કોઈ સમાચાર નથી, તેથી આપણે કહી શકીએ કે ગુજરાતમાં હજુ ચોમાસું ચાલવાનું છે. તેની સાથે મિત્રો જોઈ શકો તો બંગાળની ખાડી અત્યારે ભારે સક્રિય છે. તો જ્યારે આ બંગાળની ખાડી તેની સાથે અરબ સાગર, પેસિફિક મહાસાગર, આ દરેક વસ્તુ શાંત પડશે, તેમાં કોઈ વરસાદની સિસ્ટમ નહીં હોઈ શકે, ત્યારે જ મિત્રો જે છે તે વરસાદ વિદાય લેશે ભારતમાંથી, ખાસ તો ગુજરાતમાંથી. પરંતુ અત્યારે મિત્રો તમે જોઈ શકો તો ચાઇનાની બોર્ડર પાસે પેસિફિક મહાસાગરની અંદર 2 થી 3 નવા વાવાઝોડા એક્ટિવેટ બન્યા છે, સક્રિય બન્યા છે, જેને લઈને તેની અસરને કારણે બંગાળની ખાડી પણ એક્ટિવેટ છે. તેને લઈને ગુજરાત અને ભારતમાં ભારે વરસાદ હજુ થોડા દિવસ સુધી જોવા મળવાનો છે. તો હમણાં તો ચોમાસાની વિદાયને લઈને કોઈ પણ માહિતી હમણાં દેખાતી નથી. જો ચોમાસાની વિદાયને લઈને કોઈ સમાચાર આવશે તો હું તમને ચોક્કસપણે જરૂર જણાવી આપીશ. હાલ મિત્રો આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તેની સાથે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી દેજો. આવનારા વિડીયોમાં મિત્રો મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.